ખેડાઉ ખાતે ગટરમાં પડી ગયેલા બે વર્ષના માસુમ બાળકનું મોત નીપજ્યાની ઘટનામાં રાંદેર ઝોનના કાર્યપાલક ડેપ્યુટી ઈજનેર જુનિયર ઈજનેર સુપરવાઇઝરને શો કોઝ ફટકારાઈ છે સુરતના વરિયાઓ ખાતે ગટરમાં પડી ગયેલા બે વર્ષના માસુમનું ચોવીસ કલાક બાદ મૃતદેહ મળ્યો છે જે આ મામલે અમરોલી પોલીસ મથકે સાપરાધ વદની ફરિયાદ નોંધાઈ છે તો બીજી તરફ સુરત મનપા કમિશનરે રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલ તથા ડેપ્યુટી ઇજનેર જુનિયર ઇજનેર અને સુપરવાઇઝરને પણ શોકસ આપવામાં આપી ખુલાસો કરવાથી આવ્યું છે તો અંગે સુરતના મેધક્ષ માવાણીએ વધુ માહિતી આપી હતી ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યો પછી સ્મિમેરમાં જઈને હું અને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને ચોવીસ કલાકમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે આજે સવારે કમિશ્નરશ્રી દ્વારા ચાર આપી દેવામાં આવી છે પોતાને જ દિવસમાં બે દિવસમાં જવાબ રજૂ કરવાનો છે આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવના સમયમાં ફિક્સ કરવામાં આવશે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહી બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ આ બનાવથી એક દાખલો બેસાડવા પણ સુરત મહાનગરપાલિકા જઈ રહી છે તપાસની અંદર જો થશે તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે પણ મહાનગરપાલિકાએ અત્યારે ચાર અધિકારીને શોકો આપી દીધી છે તપાસના અંતે કોઈ અધિકારીની ભૂમિકા આમાં સંડોલી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે